ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની. બોલો શ્રી કૃષ્ણબાના બારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવી ભુવાની જય, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ મમ. બોલો શ્રી શ્રીનાથજી બાબાની, શ્રીનાથજી બાબાની જય, શ્રીનાથજી બાબાની જય હો, શ્રીનાથજી બાબાની જય હો, શ્રીનાથજી બાબાની જય હો, શ્રીનાથજી બાબાની જય. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. ઓમ શ્રી કિશિંબાના બારસમણી. ઓમ શ્રી કિશિંબાના બારસમણી. ઓમ ચેહર માતાય નમઃ. ઓમ ચેહર માતા. ઓમ શ્રી કાળકા કાળકા માતાય નમઃ. ઓમ શ્રી ગણપતિ દાદા નટરાજ ભગવાનની જય, નટરાજ ભગવાનની જય, નટરાજ ભગવાનની જય. પિનલ શિકોતરની. ઓમ શ્રી ગણપતિ દાદાની જય હો. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ શાંતે આપનું આપી સારીએ કાર્ય માતા ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારાથી. ગોપ ભક્તને પુનીત લાવો આપજો શરણ્યા રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની જય. તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ. રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો. વેરઈમાં સીતરામાં, વેરઈમાં સીતરામાં. ઈશ્વરનારાયણ ભગવાનની, ઈશ્વરનારાયણ ભગવાનની જય, ઈશ્વરનારાયણ ભગવાનની જય, ઈશ્વરનારાયણ ભગવાનની જય, ઈશ્વરનારાયણ ભગવાનની જય હો. એ ઈશ્વરનારાયણ ભગવાનની.
સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ પર સોનાનું જત. સિંબાના ગોગા અમર ધપો તમારી. ગુણવંત કરીને ગોગારે આવી આવી વગાડી કે સિંબા મહા કે સિંબાના ગોગા અમર ધબો તમારી. દેવજી બુએ ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો દા. કે સિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જડત, વાગે છે નોબતે નિશાન. કે સિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે બુવારત, વાગે છે રૂડી ભૂંગોળને વેણે. કે સિંબાના ગોગા અમર ધબો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કે સિંબાના ગોગા અમર ધબો તમારી. એ રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર ધબો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કે સિંબાના ગોગા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કે સિંબાના ગોગા અમર તપો તમારી.
રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરદીજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના બારસ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રભાઈ દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રભાઈ દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. સૂર્યનારાયણ ભગવાન. વેરે મા સીતા, વેરે મા સીતા, વેરે મા સીતા. રામેશ્વર મહાદેવની જય હો. રામે.